મુખ્ય પ્રાથમિક શાળામાં ચાલતા મધ્યાહન ભોજનમાં બાળકોને પૂરતા પ્રમાણમાં ભોજન ન આપવા તેમના પતિ દ્વારા વાલીઓને ધાક આપ્યા બાબતની તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવા બાબતે ફતેપુરા મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી ફતેપુરા તાલુકાના વાસિયા કોઈ મુખ્ય પ્રાથમિક શાળામાં અપાતા અપૂરતા મધ્યાહન નાસ્તામાં ચણા જે હાથમાં જ આપવામાં આવે છે થોડા ઘણા જ આપવામાં આવે છે અને બપોરનું ભોજન બિલકુલ ઓછું આપવામાં આવે છે અમુક દિવસે જમવાનું ખૂટી પણ જાય છે અમુક બાળકો ભોજન વગર જ રહી જાય છે આવી વાત અમારા બાળકો દ્વારા જાણવા મળતા અમે વાલી તેમજ ગામના આગેવાનો સાથે સાથે બાર નવ બે હજાર પચીસ શુક્રવારના રોજ શાળામાં મુલાકાત લીધેલ તે દિવસ છે એક ત્રીસ વાગ્યાના બદલે બે વાગે ભોજન આપવામાં આવેલ અને તે પણ પૂરતા પ્રમાણમાં હતું નહીં અને તેલની માત્રા પણ નહીવત દેખવા મળેલ અને પીરસતા પીરસતા ખૂટી જવાથી અમુક બાળકો ભોજનથી વંચિત રહી ગયેલ હતા જે બાબતે અમે શાળાના આચાર્ય જોડે ચર્ચા કરી આ દરમિયાન મધ્યાહન ભોજન સંચાલકના પતિ આવી અમારી જોડે જીભા જોડ કરી અમને ધાક ધમકી આપેલ કે હવે પછી શાળામાં બાબતે આવશો તો આવનાના હાથ પગ ભાંગી નાખીશ અને મારી મરજી મુજબ મધ્યાહન ભોજન ચાલશે તમારે જ્યાં રજૂઆત કરવી હોય ત્યાં કરી દેજો અને મને કોઈ ફરક પડશે નહીં અમે મધ્યાહન ભોજન સંચાલકને પૂછપરછ અને માહિતી માટે ગયા પરંતુ સંચાલકને પૂછતા પહેલા મધ્યાહન ભોજન સંચાલકના પતિ અમને ધમકી આપી કે અહીંથી ચાલ્યા જાઓ અને કોની પરવાનગીથી આવ્યા છો તેવી ધમકી આપી તો સંચાલકના પ્રતિ દ્વારા આવી ધમકી આપી શકાય આ બાબતે તાત્કાલિક તપાસ કરી પગલા ભરવા મારી નમ્ર અપીલ છે અમને યોગ્ય ન્યાય નહીં મળે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે અમારા બાળકો સાથે ભેદભાવ રાખવામાં આવે છે અમે ગયા એના બીજા દિવસે અમારા બાળકોને ઊભા કરવામાં આવ્યા અને અમે ગયા એની અદાવત રાખી અમારા બાળકોને કલ તમારે જ વધારે ખાવા જોઈએ છે તેમ કહી ડીસો ફૂલ પીરસવામાં આવ્યું અને દબાણ કરેલ કે ડીસમાં છે તે બધું જ ખાવું પડશે એક કણ પણ છોડવો નહીં આવું દબાણ બાળકો પર રાખવામાં આવે છે જે યોગ્ય છે આમ વાલીઓને તેવી રજૂઆત છે કે આવા મધ્યાહન ભોજનના સંચાલકના પતિ પર તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે અને બાળકોને પૂરતા પ્રમાણમાં મધ્યાહન ભોજન મળી રહે તે માટે કડક પગલાં લેવામાં આવે તેવી વાલીઓની માંગ છે જાગૃતિ વાસિયાપુર તરફથી વાસ્યાકુર પ્રાથમિક શાળામાં મધ્યાહન ભોજનમાં જે ગેરરીતિ ચાલી રહી છે પૂરતા પ્રમાણમાં ખોરાક નથી આપતા નાસ્તો નથી આપતા એના માટે અમે આજે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને સાહેબે અમને એટલું આશ્વાસન આપ્યું છે કે એને અમે યોગ્ય કાર્યવાહી કરીશું અને કરવી પડશે સાહેબ કારણ કે આવું ખોટું ચાલ ચલાવી નહીં લેવાય અને જ્યારે ગામ લોકો વાસ્યા કોઈ પ્રાથમિક શાળાએ ગયા ત્યારે જે પેલા બેન સંચાલકનો પતિ છે એ અમને ગામ લોકોને ધમકી આપે છે કે તમારે તમારું માથો ફોડી નાખીશું તમારા પગ બાકી નાખીશું અને બધા અધિકારી જે છે તાલુકા જિલ્લાના એ બધા મારા ખિસ્સા છે એવી દાખ ધમકી એટલે આના સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ એવી મારી માંગ છે વાસ્યા કોઈ યુવા જાગૃત જાગૃત ટીમ પતિ મારી આ রিপোর্টার কিরণ ডামোর বৌদ্ধ ভারত ফতেপুরা